આ છે મંદબુદ્ધિનું આ માનવ સેવા આશ્રમ, આપ જોઈ રહ્યા છો. જે મંદબુદ્ધિના અત્યારે હાલમાં 45થી 50 જેટલા પ્રભુજીઓ રહે છે. એઓ જ્યારે પોતે ધીરે ધીરે પોતે એક સભાન અવસ્થામાં સંપૂર્ણ આવી જતા હોય છે, ત્યારે એ રિકવરી થાય ત્યારે એના માટેનો આ એક અલગ વોર્ડ બનાવવામાં આવેલો છે. મહેશભાઈ, આવો આવો. સીતારામ મહેશભાઈ, કેમ છો? અરે વાહ વાહ, તમારા બસ બસ બસ, પગે નથી લાગુ મહેશભાઈ. ખૂબ ખૂબ તમને અમે વંદન કરીએ છીએ.
બસ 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 બસ.
આ બધા જ મહાનુભાવો તમે જુઓ કેટલા સરસ એમના ઉમદા વિચાર છે.
કેમ છો? તબિયત પાણી કેમ છે? સારું છે ને? મજા આવે છે ને? હે,
સુનિલભાઈ અને સંજયભાઈ વાર્તાલાપ કરી રહ્યા છે એમની સાથે.
ખાના વાના બરાબર મળે છે ને? હે, પછી
સંજયભાઈ સાથે વાતચીત કરો. સંજયભાઈ અમારા ભાઈ છે.
સંજયભાઈ કોણ?
સીતારામ, મજામાં?
देख संजय भाई, कहाँ के रहने वाले हो?
સંજયભાઈ ગુજરાતી.
સાવણ સાવણ ચાવણ અહીંયા જસ્સાભાઈ.
ચાબંડ, બરોબર.
ठीक, 10 साल। ठीक, कैसा है अभी तबीयत?
હા, ચાવી આપો તો અમને.
बढ़िया लगता है ना? बढ़िया बढ़िया।
ભરતભાઈ, આમના પછી સારું થાય પછી એને કેવી રીતે હોય છે આગળની પછી પ્રોસિજર પ્રમાણે?
સારું થાય પછી એક્ટિવિટી સાહેબ અમને બધા મદદ કરે જે થાય.
હા હા, બરોબર
ઝાડવા પીવડાવવાનું, મહેશભાઈ લાકડા ને એવું ફાળે,
અભી આ વખતે બીજી ફેરી આના પહેલા બી આપણે
બરોબર.
ઝાડવા પાય, નીંદે.
આવ્યા હતા, પછી બીજી ફારી
આ ભાઈ વાડીએ મહેનત કરાવે છે.
પછી એમને એવું લાગે કે મારે કદાચ ઘર ને નક્કી થાય તો એ લોકો પછી તમે એને જવો?
હાલો એ બસ એ છે, આપણે સેવા ચાલુ
લઈ જવાય તો એને. આ હવે આ બરોબર હરિયાણાનો છે.
અચ્છા
આ ભાઈ મહેશ ઘરે વહી જવું તાર બેટા. કયું ગામ તારું? હવે નહીં જવું. આ મોટી તકલીફ, શું કરવાનું સાહેબ?
ગાય યાદ જ ન હોય
અચ્છા, ના ના, સરસ.
હરિયાણાનો, રાજસ્થાન,
એમ, યાદ જ ન હોય.
અહીંયા.
યુપી નો.
ભરતભાઈ કેવા છે કે
હા, હરિયાણાના છે ને?
હા, પૂછો એને, એના વાત કરો.
ક્યાં कहाँ से आप?
हरियाणा।
हरियाणा कौन से हरियाणा में?
सुरपुरा बल पड़ा हरियाणा में सुरपुरा।
अच्छा, तो यहाँ कितने दिनों से आप?
हाँ, सुरपुरा। आ गया कितना दिन से।
यहाँ कितने टाइम से आप?
जितना टाइम है आ गया।
अच्छा, जाना है घर पे?
जाओ।
जाएंगे घर पे?
जाए।
अच्छा, तो आपके घर का अता पता सब भरत भाई को दे देंगे।
घर में कौन कौन है आपके?
कौन कौन कौन?
हैं?
कौन कौन कौन?
કોણ કોણ એને નથી ખબર હજી બહુ.
नहीं मालूम है। आप कैसे आ गए थे
અચ્છા અચ્છા, હે,
આમ રિકવર છે પણ આમ બધી રીતે.
यहाँ पे?
આમ રિકવર આપ જોઈ રહ્યા છો, એ રિકવરી છે પણ બરાબર જવાબ દેવામાં પણ હજી એમને જોવે એટલી બધી સંપૂર્ણતા, સભાનતા હજી એમને નથી મળી રહી. અહીંયા ડૉક્ટરો પણ આવતા હશે ને સેવા માટે, એમના બધી સારવાર આ તે બધી?
હા છે. પ્રથમેશ શાહ સાહેબ છે, પરમ હોસ્પિટલ આપણે જેલની સામે એક્ઝેક્ટ બીજા માળે એ સાહેબ આવે છે રેગ્યુલર.
અચ્છા, બરોબર. આમ સવારે આ લોકો કેટલા વાગે બધા ઉઠી જાય પ્રભુજી?
સવારમાં દિનચર્યા તો સાહેબ આ બધા તો 3:30 4 પછી જાગતા હોય.
એવું? ચાલો, આપણે બીજા વોર્ડમાં પણ આપણે જઈએ અને ત્યાં પણ એમની સાથે.
હે ભરતભાઈ, તમારું સેવા છે ને અદ્ભુત છે હો ભાઈ.
અદ્ભુત છે, અદ્ભુત સેવા.
ઠીક છે, થાય કર્યા કરી સાહેબ.
ના ના, બરાબર છે. આજના યુગની અંદર એટલો સમય કાઢીને પણ આવા સરસ રીતે આપ જોઈ રહ્યા છો આ ગ્રાઉન્ડ. આ ગ્રાઉન્ડની અંદર સવારે અને સાંજે એમને હળવી કસરત કરવામાં આવે છે કે જેથી કરીને તેઓ પોતે ફિટ ફોર રહી શકે. એનું ખૂબ જ વોકિંગ હોય છે સરસ મજાનું, અને આખા હરિયાળી જેવો આખો સરસ મજાનો આ વિસ્તાર છે. આપ જોઈ રહ્યા છો અત્યારે ગરમા ગરમ જે પાઉંભાજી Kailash Charitable Trust પરિવાર તરફથી અહીં પ્રભુજીને અર્પણ કરવા જઈ રહી છે, એના ભાગરૂપે તૈયારી ચાલુ છે. આ છે એમના વોર્ડ, અને વોર્ડની અંદર પણ આ બધા પ્રભુજીઓ બહુ જ શાંતિથી બેઠા છે. કેમ છો? મજામાં? ઓ ઓ આવો, સારું છે? હા, આ બધા જ પ્રભુજીઓનો આ વોર્ડ છે. આપ અંદર પણ જોઈ શકો છો.
पाव भाजी रेडी है, पाव भाजी आज खाने का है और साथ में जो है मोहन थाल है, ठीक है ना।
આવો સુનિલ, અંદર જઈ.
मिठाई का जो है एक एक मटका लेने का है, मजा आएगा, है ना।
અરે સીતારામ સીતારામ.
बस आप लोगों की सेवा में हम लोग आ गए हैं।
એ ભાઈ સો રે સો રે હો. આ બધા જ મંદબુદ્ધિના પ્રભુજીઓ છે.
क्या हाल है? बढ़िया।
અલગ અલગ વિસ્તારોમાંથી તેઓ અહીં આવેલા છે. ઘણા લોકોને તો એમની ભાષા પણ આપણે સમજી નથી શકતા, એવી ભાષાના આ બધા મિત્રોને અહીંયા માનવ સેવા આશ્રમ સંભાળી રહી છે. માનવ સેવા એ જ પ્રભુ સેવા સંચાલિત આ મનોવિકલાંગ ટ્રસ્ટ છે. એનો મોબાઈલ નંબર 635252651578 આ એમનો નંબર છે. અને અત્યારે આપણે અહીં સેવા માટે આવ્યા છીએ. ચાલો આપણે હવે અહીં એમનો સમય પ્રમાણે હવે ભોજન માટે અર્પણ કરીશું. હર હર મહાદેવ.